powertrac 434 tractor અનિલભાઈને માત્ર 1,50,000ની કિંમતમાં આપી દેવાનું છે. તો વન ઓનર ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે. અનિલભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, કિંમત એડ્રેસ પણ વિડીયોમાં જ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો અને સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરી શકો છો જાહેરાત આપવા માટેનો. વાત કરીએ આપણે powertrac 434 ટ્રેક્ટરની મોડલની, તો 2007નું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં engine, gear, hydraulic powerful work કરે છે તેવું માલિકનું કહેવું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. Engine, gear, hydraulic complete work કરે છે અને હાલમાં આ powertrac ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ powertrac ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અનિલ ભાઈ છે. અનિલભાઈ આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,50,000 રૂપિયા રાખેલી છે. તો અનિલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92659 54141. અનિલભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 1,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી ગામ જોવા મળશે. નામ અનિલ ભાઈ. અનિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ખેડૂત મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અનિલભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.